એ વીરા આપણે સરકુના ચાલનારા આડા રસ્તે આવ્યા. કેમ પણ અને એમ કે બાયું ગયે ગમે ગઈ લાગી હો ગવાય કા કા કેમ
ગાને હું સાંભળવા આવી.
કેમ મારી વાહ હોય સાહેબ કેમ
એમ નહીં ગા, બહુ સારો લાગશો એમ કહું છું.
હે?
હજી એક લગ્ન ગીત ગા.
એ મામા મારી પદ્માને કેજો તમે જા. કેમ દેવલાને સુર દેવું જોઈએ ને, લગ્ન ગીત જેવું જ કરી નાખે ઈ ઠારે ઘાત.
આ લગ્ન ગીત છે.
કેમ
ગા, બહુ સારો લાગશો ગાને, એટલે ગામની બાયુને ખબર પડે ને કે આના જણે ગીત ગાય એમ.
તે ગામની બાયુને ખબર હોય જણને ગીત ગાતા આવડતું ગાયને ઉભા રહીએ.
એ ભૂંડા લગાડ્યા ભૂંડા.
એ ભૂંડો તમે મને લગાડ્યો છે ધાનમાં લઈ આવીને.
ઉભો રહી જા ભાઈ પાસે સીધો.
હવે ભૂંડો લાગી બધાને ખબર આપણે કેવા છે ઈ.
સીધો ઉભો રહી જા એમ કહું છું. આ તું સીધો ઉભો છો. એ સીધો ઉભો રહે એમ કહું. આ બે માણસને પૂછતો તું સીધો ઉભો. એ સીધો ઉભો રે એમ કહું.
એ લ્યો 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 હવે
એ સોયણો હાથમાંથી મૂકી દે, ભૂંડા લગાડ્યા.
હું સોયણો કાઢ નાખીશ અહીંયા, આખી જાનને ભૂંડી લગાડીશ. સોયણો મૂક દે ને ઓલું મૂક દે ને વળી.
લપલપિયો કાસબો તેમાં.
હા હોય હોય તો કોઈ છોકરાને જાનમાં ન લઈ આવાય. એ ગમે હોય તમારે શું કયું ગામ વળી તમને નહીં ખબર હોય કાંઈ મારી કા આખી હિસ્ટ્રી જાણે તોય પૂછે.
વેવાણા.
શું છે?
એ તું વેવાણ છો?
ના ના તમે મેં કીધું મને કીધું હું એમાં ક્યાં, હું તો હરખ પદુડી હોઉ.
જય શ્રી કૃષ્ણ વેવાણા.
જય શ્રી કૃષ્ણ.
માપે હો બા, નક સુંધો કાઢી નાખીએ. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
ક્યાં બોલો બેન?
આર્યો આર્યો ચરી
આ બાજુ વરો લઈ ગયો એને.
કા કેમ
તારું ઘીરેથી નાક નહોતું વાઢ્યું
નાક તો ઘણી વાર વાંચ્યું હોય એટલે નહીં બોલવાનું.
કે ભાઈની જાન લઈને જાય ન્યા માંડવે એક શબ્દ નો બોલતો, હાવ મૂંગો રહેજે એમ.
ઘીરે નહીં બોલવાનું, જાનમાં નહીં બોલવાનું, આપણે ક્યાંય બોલવાનું જ નહીં.
બેહી જા, બેહી જા.
ભાઈ આ પોલકું ક્યાં સીવડાવ્યું આવું?
સામે સેવરાયું ગ્રીનલેન્ડ ચોકડીએ.
ઉઈનું ઉઈનું મેં કીધું સકલીન મારખો હે, ઉકરીને મારખો નો.
વેવાણા,
હા હા
આ બેન કોણ છે વેવાણા?
ગભા કાકીની બહુ તે ન ખબર પડે જાનમાં હોય તો આપણે હગા તો એમ બધા પૂછ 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 કીરા લાગે.
એ એમ નહીં, ઈ ગભા ગાગરની વહુ છે.
તે બાઈને ન ખબર પડે કે જાનમાં હોય તો આને બધાને હગા જશે એમ.
પણ જાનમાં બધાય હગા જો.
હાલો આગળ જો હિતેશભાઈ આવી ગયા.
જાનમાં બધાય હગા જ હોય, પણ હગામાં હું થાય એને ન ખબર હોય ને.
તે ખગામાં આપણે આપણે શું થાય છે એમનો?
હા, એટલે એને પ્રેમથી ઓળખાણ દેવાય.
હા, ઈ હું એને ભાઈ જો હા લાંબા ટૂંકા હાથ કરી નાકમાં ખોઈ જાય હમણાં.
ના, તું પ્રેમથી બોલ્યો. વેવાણ,
હા વેવાણ.
આ મારા લાડકવાયા નણંદબા છે.
ભાઈનું ફુવાન આવે છે ને. હા ભલે ભલે.
મારા નણંદ કેતા પતુના ફઈ.
લાડક ભાઈ નણંદ નણંદ કેતા પતુભાઈ ફઈ
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
ફઈ તો માર ફઈ તો જો
અને આ કોણ છે વેવાણ?
દીપુ ઢોલી હાટુ ભાઈ
એ
તે નો ખબર પડે બોલતા એનો છોકરો તો આ ફઈને કયો ઠીકાનો મારે લાગે હો.
એમને મારતા નહીં હો બેન. હવે
માન ત્રણ ઢેપલા ખાતા મેન કાન્યા ઈ કઢવશે.
એમ નહીં, તું દીપુ ઢોલીને હાડુભાઈ છો
તે ભાઈ નો ખબર પડે કે આનો છોકરો છે એમ.
હે?
ના
અને તું ક્યારનો એક ધારો એને હમું લબ લબ કરશો, એને ઓળખશો એ કોણ છે ઈ?
તે તમારે બધાને લબલબાટી કરે, મારે લબલબાટી નહીં કરવાની.
અમે બે તો એકા બીજું વડોવડ સહી એટલે બોલી.
તો વડોવડને બોલવાનું, અમારે જેવા નહીં બોલવાનું.
તું હજી અમારે આગળ છોકરું કહેવાય.
છોકરા અત્યાર સુધી ધરવી દીધો, ત્યારે છોકરું નતું. હવે જાનમાં ગયો, ગગો પણી ગયો, છોકરું થઈ ગયો.
ઈ ઉભા એને ઓળખશો કોણ છે એમ?
ના રે બાપા, ઓળખતો થોડો બોલું.
હે હાસીન નથી ઓળખતો?
ના તમારે આમ બસ નથી ઓળખતો.
હાસીન એ ગાંડા, ઈ પતુના હાહુ છે.
આ ફઈ ના આમ એ માં આ પતુભાઈ હાવું છે.
હા
અરે બાપા રે, અંડા હે બા હગા, હે બા જો પતુભાઈ તાર હગા હાવું જો.
હા,
પતુ આમ જોઈ
એટલે મારો દીકરો તને હું કઉ છું કે હું તને વેવાણની પાસે લઈ જાઉં ને, વેવાણ પાસે
કયો ને ક્યાં ન્યા હું બાઈ વગર નહીં આવું.
એમની તારી ઓળખાણ કરાવવા લઈ જાઉં, એટલે તું મારો દીકરો એ વેવાણને પગે લાગજે.
ના ના મન નો ના મારે બોલાય ગયું, મને ખારા થઈ જાય.
એમ નહીં, તું વેવાણને પગે લાગજે એમ કહું મારો દીકરો.
મારે કેમ પગે લાગવાનું? મારે કેટલાક ને પગે લાગવાનું?
મેં કીધું ને તારે પગે લાગવાનું એટલે લાગવાનું.
હું તમને ફઈને બેને જ લાગીશ, કોઈને પગે નથી લાગવાનો.
ઈ થયા પતુના હાહુ ને તારે થયા બા, એટલે તારે પગે લાગવાનું.
પતુભાઈ ને હાહુ થયા અને મારે થયા બા.
હા હા,
તો મારે છે ને ફાયદો આમાં? હે ફાયદો તમારે છે ને બધાને.
કેમ?
મારે બા કહેવાના.
હા, કા
મારે કેટલાક બા કરવા? એક ઘીરે બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય કોઈ.
મેં કીધું ને તારે પગે લાગવાનું એટલે લાગવાનું. હાલો બેન, બાવડું પકડો.
શું થાય છે?
મને ગલગલિયા થાય છે આમાં. સારું સારું ખાઈ લ્યો, પેલા ખાઈ લ્યો લીધે તે અમે તો રમતા જ હોય. અબા શું
વેવાણ,
હા વેવાણ.
મને
આ મારો લાડકવાયો પ્રધાનજી છે.
હા બા, ગઈ
પ્રધાનજી છે.
હા, અમારે બધોય રાજનો કારોબાર એની માથે.
બધોય મારી માથે, ટોલ નાકાય મારી માથે, ટોલ નાકા, ડીઝલ બીઝલ બધું મારી માથે, પંચર પડે તો મારી માથે.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કહીને જય શ્રી કૃષ્ણ બા. અને બા મારે બોલે હું જોતા નો બા, હું છે ઘર ખાઈ ગયો, સાંજમાં આવ્યો ને પહેલી વાર એટલે.
વેવાણ,
હા વેવાણ.
અમારે એના બોલા હામું ન જોતા,
કેમ વેવાણ?
એ અમારે થોડોક મન બુદ્ધિ નો છે.
હા વયો કઈ ગયો, મનબુદ્ધિ નો મનબુદ્ધિ નો કરીને કામ કટાવી લે, પછી કે મનબુદ્ધિ નો. ભાઈ મારે ઉપર ખબર નથી ક્યાં કોણ બાતે છે. એ તો અમારા ઘરની વાતો કરી, અમે તમારે ઘીરે આવ્યા.
હવે હેઠો નથી બેહતો, હેઠો નથી બેહતો. કયું ના આવ્યા તઈનો ઉપાડો લીધો. બેહી જા.
આવા દ્યો ફુવાને,
હવે જ્યાં સુધી છે ને માયરા પૂરા ન થાય ત્યાં સુધી તારે આઈને બેહવાનું છે.
આવા દ્યો ફુવાને, બધું ફુવાને. એ હું છે તમારે
જો ખીજાણા ને દાદા.
હિતેશભાઈ મને અદાય અડી ગયા.
બેહી જાય ન્યા સાનો મનો.
વેવાણ,
હા વેવાણ.
તો કોકના છોકરાને જાનમાં જ ન લેવાય,
શુભ ચોઘડિયા વ્યા જાય છે, જલ્દી મારા દીકરાને પોખી લ્યો.
આ બધું ઉપાડવાનું કે હાલતું હાલ ત્યાં શેમાં જાય કઈ
એ એમ નહીં, એ મુહૂર્ત વ્યા જાય છે.
એક મરે એટલે આવું.